અલથાણ પોલીસ સ્ટેશનમાંથી શ્રી શ્યામબાબા મંદિર ખાતે મારવાડી યુવા મંચ દ્વારા શ્રી સાયક્લોથોન રેલીનું આયોજન કરાયું હતું. અલથાણ પોલીસ સ્ટેશનમાં શ્રી શ્યામ બાબા મંદિર ખાતે મારવાડી યુવા મંચ દ્વારા શ્રી સાયક્લોથોન રેલીનું આયોજન કરાયું છે, જેમાં સુરત પોલીસ દ્વારા નો ડ્રગ્સ અંતર્ગત કાર્યક્રમમાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે સાયક્લોથોન કાર્યક્રમમાં ફ્લેગ ઓફ કરી સાયકલ રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું. પાંચસો જેટલા સાયકલ સ્પર્ધકો તથા અલથાણ પોલીસ સ્ટેશન સ્ટાફે ભાગ લીધો હતો. જે cyclothon route Althan police station વિસ્તારમાં શ્રી શ્યામબાબા મંદિર ખાતેથી ન્યૂ સેટેલાઇટ રોડથી અણુવ્રત દ્વારથી વેસુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉધના મગદલ્લા રોડથી સોમેશ્વર સર્કલથી વાય જંકશનથી ઉમરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસકે નગરથી યુટર્ન થઈ વાય જંકશનથી સોમેશ્વર સર્કલથી અણુવ્રત દ્વાર શ્રી શ્યામબાબા મંદિર સુધી રાખવામાં આવી હતી, જેમાં પોલીસ કમિશનર દ્વારા યુવાનોને ડ્રગ્સની બદીથી દૂર રહેવા તેમજ શારીરિક સ્વાસ્થ્ય સારું રાખવાના સૂચન આપવામાં આવ્યા હતા.